હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ મંચુરિયન વિથ ગ્રેવી. માત્ર એક જ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાથી કોઈ પણ રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી અને ફ્લેવરફુલ મંચુરિયન આપણે બનાવીશું. શિયાળામાં મળતા ફ્રેશ વેજીટેબલ્સનો ઉપયોગ કરીને ખૂબ જ હેલ્ધી અને નાના મોટા બધાને ભાવે તેવું મંચુરિયન બનાવીશું. અહીંયા 1 કપ જેટલી બારીક કટ કરેલી કેબેજ લઈશું. બધા જ વેજીટેબલ્સ છે એ બારીક કટ કરીને લેવા, ખમણીને નથી લેવાના. 3/4 કપ જેટલું ગાજર બારીક કટ કરેલું, 1/4 કપ જેટલું કેપ્સિકમ બારીક કટ કરેલું. અહીંયા 10 કળીઓ લસણ ઝીણું ઝીણું સમારીને લીધું છે. હવે 2 ટીસ્પૂન સેલરી અથવા આ રીતે તમારે કોથમીરની દાંડી લેવી ઝીણી કટ કરીને, એનાથી સેમ ટેસ્ટ મળશે અને મંચુરિયનનો ટેસ્ટ વધી જશે. તો પાણીથી વોશ કરીને મેં લીધી છે ઝીણી કટ કરીને. 1 ટીસ્પૂન આદું સમારીને અથવા છીણીને લેવાનું, વાટીને નહીં લેવાનું. 1 તીખું લીલું મરચું સમારીને, જો મરચું મોડું હોય તો તમારે મરી પાવડર એડ કરવો. 1 ટીસ્પૂન અહીંયા મીઠું લીધું છે. 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું, એનાથી ક્રિસ્પી બનશે મંચુરિયન. 3 ટેબલ સ્પૂન અહીંયા મેંદો લીધો છે, મેંદાનો લોટ. જો મેંદો ના લેવો હોય તો તમે જુવારનો લોટ પણ લઈ શકો છો. તો અહીંયા મેં પહેલાં એક વખત વિડીયો આપેલો, એમાં જુવારનો લોટ એડ કરેલો છે. થોડું થોડું પાણી એડ કરી અને બોલ્સ વળે એવું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. મેં 4 ટેબલ સ્પૂન પાણી લીધું છે આમાં. તો જો હજુ અહીંયા વેજીટેબલ્સનું પ્રમાણ વધારે છે અને બાઇન્ડિંગ થતું નથી, તો આમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને 2 ટેબલ સ્પૂન આપણે મેંદો ફરી લઈશું અને 1 ટેબલ સ્પૂન પાણી નાખી અને મિશ્રણ તૈયાર કરી લીધું છે મેં. તો અહીંયા ટોટલ 5 ટેબલ સ્પૂન કોર્નફ્લોર, 5 ટેબલ સ્પૂન મેંદો લીધો છે અને 5 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી અને બીજા બધા વેજીટેબલ્સ છે એમાં ફણસી પણ ઝીણી કટ કરીને લઈ શકાય છે. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે મીડિયમ સાઇઝનું આ રીતે બોલ્સ વાળી અને તળી લેવા. પોલા હાથે વળશે બોલ્સ, તો થોડું થોડું પોર્શન લઈ અને બોલ્સ મૂકી દેવાના આ રીતે તેલમાં. તો અહીંયા એક સાઈડ સરસ તળાય પછી એને પલટાવવાના. વારંવાર પલટાવશો તો અંદર ભાગી જશે. ધીમા તાપે નથી તળવાના, નહીં તો અંદર જ ભાગી જશે અને તેલ ભરાઈ જશે. બીજી સાઈડ પણ સરસ તળાય પછી એને ચારે બાજુ ફેરવી એકદમ આ રીતે ક્રિસ્પી બનાવી અને કાઢી લેવા. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી મીડિયમ ફ્લેમે તમારે તળવાના રહેશે. તો આ મંચુરિયનના બોલ્સ બધા જ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે. હવે સોસ માટેની આપણે તૈયારી કરી લઈએ. 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે, જેમાં આપણે મિશ્રણ પહેલાં બનાવેલું એ જ બાઉલમાં લીધો છે.
તેની અંદર અડધો કપ પાણી લઈ અને વિસ્કરની હેલ્પથી મિક્સ કરી લીધું. 1 ટીસ્પૂન અહીંયા green chilli sauce, 2 teaspoon soya sauce લઈશું. તો આપણે આ જ બાઉલનો યુઝ કરવાનો, એટલે આ જે સોસ બનશે એ ઘટ બનશે. હવે 1 ટીસ્પૂન અહીંયા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં જે લીધું છે એ લાલ મરચાં હોય, કાશ્મીરી લાલ મરચાં, એને પાણીમાં પલાળી અડધો કલાક પહેલાં અને મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લીધા હતા, એ આપણે લીધું છે. એનાથી કલર સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. 1 ટીસ્પૂન અહીંયા મરી પાવડર લીધો છે અને 1 ટીસ્પૂન કરતાં થોડીક ઓછી ખાંડ. તો સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ ગયું. હવે અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. 1.5 ટેબલ સ્પૂન કઢાઈમાં ગેસની ફ્લેમ હાઈ રાખી અને અહીંયા 4-5 કળી લીલા લસણનો વ્હાઈટ પાર્ટ લીધો છે, ઝીણો કટ કરીને સાંતળી લેવાનું હાઈ ફ્લેમ ઉપર. તો અહીંયા થોડી સેકન્ડ માટે ફટાફટ ફટાફટ બધું એડ કરતું જવાનું, એટલે કાચું પાકું રાખવાનું છે. 1 ટીસ્પૂન આદુની છીણ સમારીને પણ લઈ શકો છો, વાટીને નથી લેવાનું. અહીંયા લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ તો 2 ટેબલ સ્પૂન. હવેના બધા જ વેજીટેબલ્સ હું 2-2 ટેબલ સ્પૂન યુઝ કરી રહી છું, વધારે ઓછા તમે લઈ શકો છો. તો ગાજર, કેપ્સિકમ, લીલું મરચું સમારેલું અને કોથમીરની દાંડી બધું જ સાંતળી લેવાનું છે. તો અહીંયા બધું જ કાચું પાકું રાખવું, ચડી ના જાય ધ્યાન રાખવાનું છે. હવે તેની અંદર આપણે બનાવેલો સોસ જે છે એ એડ કરી લેવાનો. તો આ રીતે તમે પહેલેથી સોસ બનાવીને રાખશો તો વેજીટેબલ્સ અહીંયા ચડી નહીં જાય. તો આ રીતે કાચા પાકા રહેશે. તો સરસ રીતે મિક્સ કરી લેવાનું અને હવે થોડું પાણી નાખી દઈશું. તો જો એનો કલર પણ ચેન્જ થવા આવ્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. ઘટ્ટ છે એટલે થોડુંક પાણી મેં નાખ્યું. અહીંયા પાણીના ભાગનું મીઠું પણ નાખી દીધું, અડધી ટીસ્પૂન જેટલું. મિક્સ કરી લઈશું. સોસ ઘટ થવા આવે એટલે 1 table spoon tomato ketchup add કરી લઈશું. તો અહીંયા એકદમ સરસ ટેસ્ટી બનશે આ. હવે એમાં બબલ્સ આવવા લાગ્યા એટલે છેલ્લે અહીંયા વિનેગર અથવા તો તમારે લીંબુનો રસ એડ કરવો. મેં લીંબુનો રસ 1 ટેબલ સ્પૂન એડ કર્યો.
હવે અહીંયા ઘટ થવા આવ્યું ત્યારે આપણે મંચુરિયન બોલ્સ એડ કરી લેવા. 1 મિનિટ થવા દેવાનું છે અને એની ઉપર આપણે લીલી ડુંગળીના પાન અને લીલા લસણના પાનથી આ રીતે ગાર્નિશ કરવાનું છે. તો આ છેલ્લે નાખવું એટલે કાચું પાકું રહે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવું મંચુરિયન ગ્રેવી આપણું તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી બને છે. ઘરનું જે મંચુરિયન હોય છે એ મને તો બહાર કરતાં પણ ઘરે વધારે ભાવે છે. ફ્રેન્ડ્સ, તમને મંચુરિયન ગ્રેવીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે કેવું લાગ્યું.